જસદણમાં ચાલુ વરસાદે રોડના કામ ચાલુ. 55 લાખનો આરસીસી રોડમાં મસ્ત મોટા ગાબડા જોવા મળી રહ્યા છે. આટકોટ જસદણ રોડ ઉપર સહજાનંદ રેસ્ટોરન્ટની આગળ તેમજ કોટડિયા હોસ્પિટલની પાસે આરસીસી રોડને તોડી નવો સીસી રોડ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેના લીધે નગરજનોમાં પાલિકા તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. જેથી પાલિકાના પ્રાદેશિક નિયામક દ્વારા જસદણ શહેરમાં તાજેતરમાં બનેલ તમામ નવા રોડ રસ્તાનું સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવે અને તમામ રોડ રસ્તાની ચકાસણી કરવામાં આવે તેવી નગરજનોની પ્રબળ માંગ ઉઠવા પામી છે. નવા બસ સ્ટેન્ડ પાસે તેમજ પાટીદાર શૈક્ષણિક પાસે ઘણા સમયથી સ્ટ્રીટ લાઇટો પણ બંધ હાલતમાં છે. તેના કારણે લોકોને અવર જવર કરવામાં, વાહન ચાલકોને, ચાલી જવાવાળાને મુશ્કેલી ઊભી થઈ રહી છે. ત્યારે નગરપાલિકા પાસે કોઈ લાઇટ નહીં હોય કે કોઈને ખબર નથી આ રોડ ઉપર લાઇટ બંધ છે. Reporter Vishalbhai Bhuva, Azad media live,
બીજું કઈ હોય તો.